નમસ્કાર મિત્રો, Khedut Info યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. સૌ પ્રથમ તો મિત્રો, આપ સૌ મિત્રોને મારા જય માતાજી. માં કુળદેવી તમને સદાય ખુશ રાખે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે તુલસીના સૂકા પાનથી જો તમે ઉપાય કરશો તો તમારા ઘરમાં જે દુઃખો હશે એ દૂર થઈ જશે અને ઘરમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. આજે આપણે તુલસીના પવિત્ર છોડના સૂકા પાનના ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે અમારી ચેનલમાં નવા છો તો આપણી Khedut Info યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો, જેથી મિત્રો તમારા અને તમારા પરિવાર પર માતાજીની કૃપા સદાય બની રહી. સનાતન ધર્મમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. તુલસીના છોડને હિન્દુ ધર્મમાં પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં તુલસીનો છોડ ધાર્મિક અને વૈજ્ઞાનિક એમ બંને રીતે મહત્વ ધરાવે છે. જો ધાર્મિક દૃષ્ટિકોણથી જોવામાં આવે તો તુલસીનો છોડ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી સાથે સંબંધિત માનવામાં આવે છે. આ પવિત્ર છોડની પૂજા કરવાથી આ બંને દેવતાઓ પણ પ્રસન્ન થઈ શકે છે અને તેમની કૃપા મેળવી શકાય છે. જીવનમાં સુખ અને સમૃદ્ધિ જાળવવા માટે લોકો તુલસીનો પવિત્ર છોડ ઘરના આંગણામાં લગાવે છે. તુલસીના પાન સંબંધિત ઉપાય કરવાથી પણ વ્યક્તિ ખુશ રહી શકે છે. તમને જણાવી દઈએ કે તુલસીના પાનને સૂકવવા એ શુભ માનવામાં આવતું નથી. ધાર્મિક કાર્યોમાં તુલસીના તાજા પાનનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે તેના સૂકા પાનથી પણ જ્યોતિષીય ઉપાય કરી શકાય છે? સામાન્ય રીતે લોકો સૂકા પાંદડા પાણીમાં ફેંકી દે છે. આ પાંદડા દ્વારા તમે ઘણા દુઃખ દૂર કરી શકો છો. જાણો તુલસીના સૂકા પાંદડાઓથી સંબંધિત તમે કયા ઉપાયો અપનાવી શકો છો. ઘરમાંથી નકારાત્મકતા દૂર કરો. ઘરના આંગણામાં તુલસીનો છોડ લગાવવામાં આવે છે, જેથી નકારાત્મક ઉર્જા આપણાથી દૂર રહે છે. તમે તુલસીના સૂકા પાનથી પણ ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરી શકો છો. આ માટે તમારે સ્નાન સંબંધિત જ્યોતિષીય ઉપાયો કરવા પડશે. સ્નાન કરતા પહેલા તમારે તુલસીના સૂકા પાન લઈને પાણીમાં નાખવાના છે. આ રીતે સ્નાન કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થશે, સાથે જ આ પદ્ધતિથી ગ્રહ દોષ પણ દૂર થઈ શકે છે.
ઝઘડા. ઘણી વખત ઘરમાં ઝઘડાનું કારણ ત્યાં હાજર દોષો હોય છે. પરસ્પર તાલમેલ હોવા છતાં નાની નાની બાબતો પર મોટા ઝઘડા થાય છે. લોકોને ખ્યાલ પણ નથી હોતો કે આની પાછળ દોષ પણ હોઈ શકે છે. જો તમે પણ ઘરમાં ઝઘડા કે વિવાદથી ભરેલું વાતાવરણ અનુભવી રહ્યા છો તો તેને દૂર કરવા માટે તુલસીના પાનનો સહારો લો. ગંગાજળને એક પાત્રમાં લો, તેમાં સૂકા પાન ઉમેરો, ઘરમાં છંટકાવ કરો. ધ્યાનમાં રાખો કે તમારે ઘરનો એક પણ ખૂણો રહી ન જાય. નાણાકીય સ્થિતિ માટે નોકરી કે ધંધામાં નફો કે પ્રગતિ જોઈતી હોય તો તેના માટે પણ સૂકા તુલસીના પાનનો ઉપાય. આ માટે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા દરમિયાન તેમને ભોગ ચઢાવતા સમયે તુલસીના સૂકા પાન પણ ચઢાવો. આ ઉપાયથી ધન પ્રાપ્તિનો માર્ગ ખુલશે અને તમે આત્મવિશ્વાસથી ભરપૂર અનુભવ કરશો. આ ઉપાય અઠવાડિયામાં બે વાર કરો. આશા રાખું છું કે આજનો વિડિયો તમને પસંદ આવ્યો હશે. જો મિત્રો વિડિયો પસંદ આવ્યો હોય તો ખાસ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને વિડિયોને લાઇક કરી દેજો, જેથી તમને આવા જ વસ્તુને લગતા વિડિયો અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. જય માતાજી.